આ ઠીકરાનું મને ઘરની બહાર જ કાઢ્યો, તને ખબર? આ ઠીકરા ના વગાડો કે હું ઘરની બહાર ના નીકળો જ. પણ આ ડોશી છે ને, મને ઘરની બહાર નીકળો આ ઠીકરાનું આડે. તને ખબર, પેલો હઠીલો ને રાડ કરતો છે. શું હાલે?
એટલે હું છું.
ઘરે હરજુ છે મારું, એમ તારું શું બળ્યું?
એટલે આ તો છે ગાય લાવેલા તું એ?
તાની યાર.
હા, અને એમ નહીં કહેતો, આ તારો બા ચાંદનો હું વાયકન ઊભો રહ્યો હું, એટલે તને ખબર નહીં પડતી કે બહાર બહાર નીકળી જવાનું.
લે, મને ડોશી જાય વાળા વાળી હું ઘરની બહાર જ આવ્યો.
કેમ?
ડોશી યાર, ડોશી માથામાં છોડ્યું તે ડોશી યાર લગવાઈ ગઈ મને તો ઉઠું તો તપેલું છોડ્યું યાર.
એટલે તારી તને યાર ખબર પડતી નહીં તને. હું શું કહું છું, આપણે વિડીયો બનાવવાનું નહીં બાકી?
કેવું રહ્યું?
અચ્છા, આલુ કા આલુ તું ટ્રેન્ડિંગ લાવી છે એનું.
એવું.
હા યાર, આપણે ફોન
એટલે કઈ ફોન આવ્યો, ડોશી ફોન આવ્યો, એટલે હું વાત કરું યાર ડોશી.
હટ હટ ફાટી ડોશી ફોન નહીં, વિડીયો નહીં બનાવવાનો તારો.
ઓહો, અમે હોય એટલે ફોન કાપી નાખવાનો.
અચ્છા એ ઓ અલ્યા, તું તો યાર બહુ લીખે બળી ગઈ.
હા. તું યાર આવું કરી યાર, મજા ના આવે ભાઈ. ડોશી વાત તો કરાવી યાર.
એટલે ફોન નથી આવ્યો યાર, તું તો હાઈફાઈ સમજતો જ નહીં યાર. ફોન નહીં આવ્યો, મેલું છું. આપણે શું કરવાનું ખબર છે?
એટલે
લોકેશન હાલ લેવાનું હે.
તો ફોન જાવું હે.
કાલનું વિડીયો છે એટલે પાછું હે.
કેટલે બોલી?
હા, બચ્ચો કે બચ્ચો.
કેટલે? યાર યાર, કોઈ નાની મોટી વાત કહેવાય તો યાર.
અલ્યા, નાના મોટી વાત નથી. એટલે આટલો ભાડો હું તમારો વિડીયો બનાવું પણ તમે અલ્યા, ફોનની માલ નહીં ઉતાર, પહેલા વાયકલ ઉતારવાનું યાર.
પણ પાણી ભાઈ, પાણી. બાયકન હું નતો કહેતો.
એટલે મેલું કોઈના માટે વિડીયો બનાવતા નહીં, કોઈના માટે ખાતા નહીં, કોઈના માટે આવતા નહીં. તારે વિડીયો બનાવ બને ને કે હું તો હેડો જા.
જા સાબડી મુકા જા, હું પૈસા નહીં આલું માર. એ વાહ વાહ લે.
ફોન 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 વગર ઉતારી તો ફોન વગર તારા છે, તારા બાપાનો ફોન છે.
લે, ભૂલી ગયા.
હા,
બા હમણાં જા એક થાપણ બધું બહાર નીકળી જાય, તાર મોઢા દોડવી ને એટલા.
એટલે આપણે બે હાલ ભાઈબંધ છે એટલે સમજીએ, આપણે હાલ લોક કર્યા જોવા નહીં લ્યા એ તો
આ મોમો આવી ગયો હેડ હેડ.
આટલે. હા.
કે ગીત ગાઉ?
હા, આ તું ગાતો તો આજે એવું ગા નવું ગુજરાતી ગુજરાતી.
એવું ગાત.
પણ આપણે રાજુ કલાકાર ની બોલ, રાજુભાઈ.
ઘર અડજ્યું છે મારું, શું બગડ્યું ભગવાનનું, ક્યાં આખું કોદરું ભરી નાખ્યું. અરે વાગતું નહીં બોલે.
અરે તું તો છેલ્લે છેલ્લે બગાડી છે યાર.
કેમ યાર?
હા.
બગડી ગયું વિડિયો?
ના, બગડ્યું નહીં.
અરે એનું કટ કરી દેવાનું છે.
જોઈ.
મારું શું બગડ્યું
એટલે તું જો ગોહે યાર મસ્ત નોમ.
એવું.
અલ્યા, તું પાટણ પાટણ જાય ને, આ તો હું તને અપાય. બંધ કર યાર, બંધ કર. હાલ ભવિષ્ય યાર, આ તો ભવિષ્યની વાત હું તને કહી દઉં. તું પાટણ પાટણ તું બાર બાર જાય ને એટલે હવા રાખવાની ને ફોટા પડાવે વચ્ચે આવી જાય ને વચમાં એક આધો બરવા તારી
હમ. તારા જેવો.
તારી એટલે
પાટણમાં આગે ડંકો ને મેરું બંકો આખો દાડો ડંકા વગાડે પાટણ. આપણે પાટણમાં જાવું વળી. હું જાઉં છું પણ વહેલા પાટણમાં ડંકો વગાડું.
અલ્યા, પાટણમાં નથી જાવું. મારા કેવું આપણે, હું તને શું કહું કે તું વા રાખવા આવી લાશ ને કે એક આધો આવી ગયો તો ચાકુ ગાઈને જતો હોય. હા અલ્યા, એટલે એમ હાથે તો ના વાગે.
નહીં.
તું એ આપણે હું તને ઉપાડશું, તું મને ઉપાડશું.
તે આ માટે તને હું એ મૂર્ખો નહીં કે શાક ના વાગે યાર.
હોય હા હોય. હવે આપણે પેલું ગા, હું કહું એનું ગા.
જીવ.
એ આપણે હવે હાલ ગાય ને મારા વિશે ગા કોક, એટલે હું એ ઉપડી લે, હું એ સેલ્ફી ઉતાર.
સાબડી મુઢો રે.
એ એવું નથી ગાવાનું એટલે હા, આ લેટમાં જ નાખો પાછું.
તન
હા, તારે બધે ફોલોવર જતા રહે પછી એમ ના કહેતો કે ફોલોવર જતા રહે.
ના મળે ડિલેટ.
હવે હા, હું કહું તાન ચાલુ કરજો. આ તો
આટલી લાખ ડોશીનું કપાળ હળગ્યું છે.
મારે ડોશીને કેમ કપાસ હળગાવે છે? તારું તારું જાતી ચોક જઈને મારી પાસે આવે તારા નોમનો
મારા કપાળમાં શું કામ જાવું સોરી કર તું એ.
તટકને
લે એ મને ગીત મસ્ત યાદ આવ્યું એ.
ગઈ નાખ, ગઈ નાખ.
પણ તું યાર ઉતાર કે યાર વોટ તો તારો બાપ ભૂલ કરશે યાર.
અલ્યા અલ્યા, પણ વિડીયો સારું છે યાર, તું તો બગાડી છે યાર બહુ. પણ મારે યાર ફોન, હા, અલ્યા, પણ એવું નહીં યાર, મારા પાસે ફોન ભરાઈ જાય ને પછી મારો છોકરો બોલશે
ડિલીટ નહીં થાય પણ. ડિલીટ નહીં થાય. હા, ફોન છો પડી તારો તું હોય કન બોલ. છોકરો તને મહી નાખશે લે ને છોકરો મારે યાર.
યાર. એટલે વાલા, કોઈ તારે એકલાને તો કોઈ ફેમસ થવાનું નહીં, મારે એવું થવાનું છે.
એવું કહું ઓલા હાથ.
બોલે
તું પેલા ઉભા રહે કેમેરામેન તું છે.
અલ્યા, આપણે મારે ફેમસ થવાનું છે, કોઈ તારે એકલાને થવાનું છે?
ના ખાવ તારે ફેમસ યાર તું.
ચાલુ કરજે ગાનો કઈ.
એ વર હાડ ના છોટા એ પેલું એ વર હાડ ના છોટા બમ્મો પૂર લઈ તું જતી રહી. આઈ ડો you ડરી આડો ડોઈ.
એટલે અને મેલું તો યાર આ બધું શું કરવા જોતો યાર? આ તું બહેરા વાળી હરકત કેમ કરે છે? હા યાર, ડોશી, અલ્યા ડોશી જા હે ઓ ભાઈ.
ડોશી જતી રહી યાર. ડોશી ના ચાલે એટલે ડોશી જતી રહે હોય.
એમ નહીં યાર, હું તો કહું આપણે ઉપર છે એટલે ડોશી આવશે યાર, ચૂક શાંતિ. હા, મારે તો ડોશી ના કહેવાય, મારે તો ભાભી કહેવાય.
પણ ડોશી હોય કે નહીં યાર, ડોશી હોય કે નહીં જતી.
કાચી કાચી
કાચી ના જાય યાર.
કાચી, માર કાચી. હું પાછું ચાલુ કર, પાછું ગાજો હતું ગાહે જાઉં.
વચ્ચે ગાવાનું.
ગા ગા ગા.
નહીં ગાવું યાર, તું હોય કેમ બોલે હું ગાઉં.
એટલે ગાતી યાર, તાવનો કર્યા કરતી તો વિડીયો ડિલીટ મારે.
કેવું ગાઉં?
હા, ડોશી વાળો લાલ ગાતો તો એવું, પણ આ તો ઓમ ઓમ ના કરતો.
કેવું ગાઉં? ભાઈ બહેનો, અમે ચેલેન્જ લઈ લીધો આખા ગામમાં ફરવાનો અને અમે ફ્રીમાં ખાવા બધું.
ફ્રીમો ફ્રીમો. મને રખડે આખા ગોમો જો.
હા.
હા, અને અમે ઘરમાં ઘરમાં પગ મેલશે ને તો તમે કહો ને એ કરશે અમે નહીં લે.
ઉવે ઉવે.
હા, અને અમે આ હવે એટલે કે આખી એક રાત ને એક દાડો ને.
કે આટલી
ઉવે.
હા, ફરવાનું છે.
24 કલાક રાતનું.
ગા હેડ ગા.
એ એ તમે જતા રોડો.
એટલે આવું બનાવી લે.
હાલ નક્કી.
એ અમે વાંધો નહીં યાર.
હા, અમાર બ્લોગ ચાલુ હે.
અલા તમે તો આપણું જે હોય જે બોલ પલક જે હોય આ શું આ એટલે શું કરવા ધટિંગ કરવા મજા છે તમે?
આ ચકલની.
અરે તમે શું બોલે? આ ચેલેન્જ ચાલુ છે અમારો.
તમારા કપાળ નો ચાલે.
એટલે અમે તો તમારે કેટલા વીજ આવી લ્યા?
બ્લોગ ચાલુ હોય, દેખાતું નહીં તમારે?
અલ્યા
અવાજ કરો વધાર.
તમારે કેટલા વીજ આવે?
હા, અલા દાણાનો 10 કે આઈ જાતા છે વળી વી.
તમારે કેટલા વીજ આવે? અલ્યા અલ્યા, અમારે બસ કેમ 500 કે વીજ આવ્યા?
મેલું આ તો થોડું વધારે ના થઈ ગયું?
કેમ?
આ તો એટલે તું તો યાર એટલે આપણે વધારે નહીં આવતા યાર, 50 ઉપર નહીં જતા, 50,000 ઉપર.
50 કે આવવાનું હતું ને. એવું એ બેટ ના નહીં આવડે.
હા, વધારે નથી.
એ મેરું કાકા, તમે જાઓ સામો મેકો તમે.
બરાબર.
અમે કામ
ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટાગ્રામ.
ઇન્સ્ટાગ્રામ નહીં, ઇન્સ્ટાગ્રામ.
અહીં જે હોય અમે કંજિયા ખબર ના પડે.
અલ્યા અલ્યા, પણ ઇન્સ્ટાગ્રામ માં આવી યુટ્યુબ માં ઉતારી બતાવો તાની.
ઇન્સ્ટાગ્રામ તો આવે, તો હું આવું. 10,000 10,000 આવશે તમે.
અમાર નહીં ઉતાર્યા.
અમારે નહીં વધારે.
બરાબર બરાબર. અમે અમાર પૈસા આવે એટલે બળવા તમે.
બેલો બેલો પેલો છિકાર કાંઈ એક્શન માર દે ને ગઈ ને માથામાં પેલું કરજે, માથામાં આના જોજો તમે લપ ચાલુ કર, તમારે વિરુદ્ધ આવશે લ્યા.
બરાબર.
ઉવે ઉવે.
હા,
બ્લોગ ચાલુ છે તાની. અલ્યા અલ્યા, વાગે
એટલે ગાય તો ગા તું યાર, ગા તો છે જ નહીં.
લે મગનને તારો બ્લોગ કરીને એવું પડે રે.
તો.
મારો ફોન, મારો ફોન.
ઓ તારી છોકરા, બાપની તો ઇજ્જત છે નહીં કરતા ના, એની ફોન નો પેલું કરશી, ખબર નહીં પડતી.
ફોન ફોન ફૂટી ગયો.
અને મગનજી હવે જમાનો બદલાઈ ગયો. અને એક પેલા બાપ મારવા પડ્યો ને તો કે બાપ છો મારતો ફોન અમારે તો ના બગડ્યો તો તમને દાખલો મળી ગયો કે ના મળી ગયો?
લે હવે આ ફોન ને હું રોજ બ્લોગ ઉતારે પણ તને તો હાથમાં નહીં આલું. જો ખાલી બ્લોગ ચાલ.
કાકા, મારો ફોન હે.
હા, એટલે એમની અમારા વિડીયો ઉપર છે ને તમે ખાલી આ વ્લોગ જોતા રહેજો.
લે તારો ફોન જો કયો. અલે તમારા વિડિયો કશી ના. અલે હવે હું પડે નહીં, કટ કરી નાખવું પડશે.
એટલે કટ કરો તમારે ન્યાકો ન્યાકો અમારો વિડીયો બનાવવાનું ચાલુ મહેલ લાવજે.
એમ તો અમારે બ્લોગ બનાવવાનો.
લે તું આગળ, હું તારું આગળ.
હા, આપણે બેન
આપણે હું આગળ.
હેલો દોસ્તો, વાયને મન પડતો કર્યો દર્શક મિત્રો. અમે નીકળે. હા, અમે જાઓ, અમે જાઓ.
ના રઘુજી, ઓ માજુ ફોન છે
હા, સરપંચ બોલો, શું કામ હતું? બોલો.
તો આવો.
આયો આયો, કેટલું પાણી ભરાઈ દીધું હતું ને, નેક નેક આવ્યો પેલા કરતી ભરે.
પાણી ભલે પાણી, પણ તમે શરમ નહીં આવતી લે?
ચમચાની શરમ લે, શરમ બહેરે ના આવે તો આ ડોહર.
એટલે એમ નહીં, તમે પેલા મગજની ખેતરમાં પાણી તમારા તોડીને બધું એમાં ગાળો, શરમ ના આવી તમને?
એટલે એ તો અમાર વધારે ભરાઈ ગયું છે ખેતરમાં.
એટલે વધારે ભરાઈ જાય તો પેલી નેકમાં ગાડું તું બધું.
ન્યાકમાં પણ પેલા ખેતરમાં ડાયરેક્ટ ન્યાકમાં નહીં જાતું, એટલે હું કીધું જતું રહે.
તો તમે હું ચાલુ કીધું કે તમે નેક કરી નાખો, નેક કરી નાખો, મહિનાથી કહું છું તમે.
પણ એ તો હવે કરી નાખ્યું.
શું કરી નાખ્યું? હવે શું પેલા ઠપકો લઈને માં ઘરે આવ્યા હતા? તમે સમજાવ તું મારે કેવું માનતા નહીં કે હમણાં કે હું ક્યાં આવ્યો, મને તો કે આમાં થઈ ગયા હતા.
હા, પણ લગીર ગાડ્યું એમાં શું થઈ ગયું?
શું થઈ ગયું? પણ યાર હવે યાર ક્ષેત્રમાં ના બગડે બધું, આ મેનું બગડે ને વધારે બગડે.
કશું એ માટે પણ એમાં તો ડાયરેક્ટ ન્યાકમાં જ જાય છે, એમાં ખેતરમાં ભરાઈ રહે.
ના પણ તોય સમજવું પડે વાત કે નેક કે તમારે ક્ષેત્ર નેક આટલે છે ને આ તો ભમી ન જાય તોય ઓમ કરતા નહીં આવડતું.
એ તો કરી નાખશે હવે.
તો કરી દેજો હવે ને આખો તો ઠપકો લઈને માર જોડે ના હતા.
તો જો તમે.
ઓ જાઉં છું હું આવા પેલો ઓકરા જાઉં છે.
મારે આમ પેલા માડેમાં જ આવું છે.
હડો તાને.
પડતા ભેડા એક ની ચાડે હરે હરે જતા. પછી પેલું ગીત ગાઉં.
અહીંયા તો યાર બહુ અધૂરી જીત રાખી, આવું ના બધા ના.
તો સરપંચ, આ શું કરી આવું?
એટલે આગળ આવો સરપંચ, સરપંચ.
આવું કરો બધો.
હા, અલ્યા ના રે બાપા, આપણો બોકડો નહીં.
આ બોકડો તમે લાવો કે વાને લાવો?
તો આમ આતો રહો મારશે અમને.
હું તો પાછો તો ક્યાં જાય?
હા. અલે એ તો એમ કે તમે ના સરપંચ સાહેબ કશું આવડતું નહીં કોણ ધંધો.
એટલે વગાડો લે, આમ ડોકો જીરા હમણાં
તમે એટલે સરપંચ.
એટલે આ વગાડતા ફરો હો. ઓન છોકરો મારા ઘરે આવ્યો હતો.
ટીકરે સોડી.
હા,
ઓન છોકરો કે મારે મન આખું દાડો બુડામાં ચોર ચોર કરીને મારે કાઢી મેં ઘરમાં.
અલ્યા ગાડી મેં મારે ભલે બંને મારે કૂચો હે કૂચો.
આ શું છે તે?
સારું કર્યું આમ તો.
આવું શું કરો તમે આનું?
એટલે પેલું નહીં વગાડતા રઘુજી, પેલો કલાકાર નહીં વાયરલ થયો આમ વગાડી વગાડી બધું
અમે મેરેજ વાયરલ થાય કે
હા.
બળતા રહેશો આગેવાન બળવા વાળા બળતા રહી જા.
થઈ રહ્યા વાયરલ. આ તો વાત કરી આજ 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 અરે વગાડી, કાલ વગાડશી, બધું પમદા તો ઉપાડો, બધું પટી જાવ એનો.
નહીં?
એટલે આપણે પડતા કાજી
અલે આવું છોડી મેલો, આ ઉંમરે હાર્યું ના હાલ લાગે હવે.
તેમ ના લાગે બધું. અમે ઉપડે એટલે અરે બળી ગયા અઠીલા.
અલ્યા એમ નહીં મેલું પણ યાર હવે સમય સમયે વગાડવાનું તું તો પણ યાર ડાયરેક્ટ ઓમ વગાડી તેમ વગાડી ના બધા.
હેલો આગળ જાવું નહીં.
હડો દાવ, હડો દાવ.
અલ્યા ચો મને જાઓ તમે.
આમાં વાત કરો.
શું છે?
લે, તમે તાર વગાડો ને વાયરલ તો. આ તો આગળ બળતરાડા હી. મને હાલ બોલ્યા, પણ આ તો હવે શું કરવું મારે?
તેમ શું કર્યું?
હા, અરે પણ દો ના યાર, તમે ચો દો.
અલ્યા આગેવાન, આ બેપલો કુતા હે, બેપલો બેપલો.
તે આ તો સ્ટાઈલ છે.
કેમ થયું?
અલે આ એવું કીધું કે આવું ના વગાડાય.
અરે એમ કે ભાઈ કે અરે એમ કે વગાડો તમે તો આગેવાનને તો બસરા થાય એમ કહે.
એટલે આગળ હું એવું કહું છું.
એટલે મને કશું મનમાં આશે નહીં, કશું બોલશી તો એ ફરક નહીં પડે.
તમે જાઓ પહેલા કહો તો ખરી.
હા, અમે તો આ કરે જાઓ મંદિર, અમે જગ જારા દર્શન કરતા મંદિર.
તમે જાઓ પહેલા મારે આબુ દર્શન કરવા વહેલા છોકરા એમ.
હેડો.
હેડ્યો
એટલે તું મને નથી છોડ, હું ના નહીં પાડી ને તને મન છોડવાની
એટલે આ તમે કોમ ધંધો કરો ને ઘરે જતા હશો માના.
ઘરે તું જ્યાં ગલ્લે હું દર્શન કરવા દઉં છું.
ચોક ગયા ને હાલ માથા ચોટન ચોક માથે બહાર મળી ગયો ને તો ઊંધા પાછો પેલા ગામ રમાડી
હા પાઉ.
તું જા જા, તું જા.
આવું. હેડો આપણે.
એટલે અમારે ગોદું છે આગેવાન છોડવાનું.
લે આ તારી મારો વર્ષ 12 મહિનો ગમો આવ્યો તો ગારો ગારો જ છે હો. હજી સુધર્યું નહીં.
દગો કરો ડોશીએ.
એ એ ઓય,
ભૂલ થઈ ગઈ તારું મારી ચાના આવડે મેં.
અમે ગમે તેને રે, તું સોડું કરે પણ.
બાપા ભૂલ ભૂલ થઈ ગઈ યાર. લે એ ભૂલ થઈ ગઈ યાર.
હાલ
યાર ગાડું દબાઈ યાર.
ઉભો રહો, મારે વગાડવું.
ના નહીં વગાડું તને નહીં આવડે યાર.
તમે મને અડે છે પેલા એમ કહો.
ના એ ભૂલ થઈ ગઈ યાર.
ભૂલ થઈ ગઈ એટલે? ભૂલ થઈ ગઈ એટલે
યાર મારા કાકા તો જેમ મારી
તું આ કોણ ટેણી?
ગમે મારા છોકરા લે છોકરા ઘરે આપણે તો મારા કાકા સાથ વાણે હું પેલા નાખતા.
લે તું જા, તું ગમે તે હાથો જા.
આવી ટાઈમ મારું હજુ 12 મહિના પહેલા મણિયાની વાગતી આ મણિયો જ નહીં.
એ કે જો ભૂલ ની માફી માં પકડ.
અલ્યા ભૂલ થઈ ગઈ યાર. મહેમાન ભૂલ
આ ઘરે નો ના કઈક બીજી વેટાડ દેયો.
પણ લે પગે પડું.
તું મને ઓળખી? તું મને ઓળખી કોણ છું?
એ એ
જોઈ પેલા મોઢું જોઈ.
કાકા મણિયા મણિયા
હું ગમે ત્યાંથી આવ્યો, તું મને નડ્યો જમ.
મણિયો આગેવાન મારા કાકા નાર્યો મારે હે મણિયો.
એ છોકરા, તું અમને આવતો.
લે તું એ તું જરા ખસ ખસ ટેણી હટ.
એટલે મણાજી તમે ક્યાં આવ્યા વગર?
આગેવાન તમે હા આવો આવો.
એમ નહીં આવો ખરા.
લ્યા, welcome તો તમારું કહેવાય લ્યા, તમે મહેમાન તરીકે આવ્યા છો
હા હાલ તો બંધ થઈ જાઓ, હાલ નહીં બોલવાનું.
અલ્યા
શેટા ખાઓ તમે.
પછી થયું વાનો
તું મને નડ્યો ચમ?
અલ્યા મેં મારી જાય યાર.
યાર એટલે મારે તો પેલા તમે કહો મારા ગામમાં જ માર્યા તમે.
એટલે વાલા. હા, પાહુ મારો ભેલું હે એટલે અડવાનું નહીં યાર.
હવે ગમો ના આવું.
આ તો તમે હું કાઢ્યા તા દારૂ વેચતે પકડીને તો તમે આવ્યા છે એના પાછા અને આ પાઘડી બદલાઈ ગઈ છે.
તો કઈ ના માની પમદામાં જ માની ના તો તું આગળ એક.
હા તો આપણી એન્ટ્રી
તમારી જબર છે પણ તમે પાછા નથી આયા, તમે તો ગાડી માં જતા ગામની બહાર મીએ.
મને તાર
તમારી મરજી.
એટલે વાલા મારા ભેલું થાપ છે અભ્યા.
ગમ કરું હે
ગમ મારો.
એ
તમે બીજું બધું બેલો વન ચાલા માર પૂરો કરવો આજ.
એટલે મારો મારા એમ નહીં, મારા આજો
એટલે મણા તમે ઉભા રહો ત્યાં મારો હોય ને.
પણ તમે કીધું નહીં આ નાઈ લો પથરા બથરા બધું.
આજો
એટલે હાલ કીધું તમે કે ચોક માથે ભાઈ મળી જાય મારશે તો મારે એટલે મને દઈએ.
એ ભાઈ એમ નહીં,
આ બે મારું
એટલે મણાજી ઉભા રાખ, તમે કેટલા છે મારે?
ખાઈ લો, ખાઈ લો.
હાથી વાગે યાર બે ટાપટ વાળી પામી ગયો આ કે પેલા
એમ નહીં, એમ નહીં, ખાઈ લો તું તો. હા હા જા.
હાઈડ્રો
હવે નયમ ભાઈ ઉછળી મેં ચૂપચાપ બેસી લો તમે ત્યાં.
તો કીધું તું ચાણી હલકાવ શું કેમ કીધું તું?
ભાઈ હું તારું તારો ભાઈ, હું તારો ભાઈ.
હેલો દર્શક મિત્રો, આ ઝઘડો થઈ ગયો છે. આ જો આ જો મારી વાત કહો કે નાસકી તારો ઝઘડો આ યાર વકન બે થાપુ પડી છે.
આ એક પથરા લઈ ફરે ને એક ફોન લઈ ફરે.
એમ નહીં,
આ દર્શક મિત્રો અલા
એ એ શેટારો હું ના આ બધો વિડીયો.
આવરો બરો એટલે
એટલે વાલા આ હાથ ઉપાડ્યો ઉપાડ્યો મારા ભેરું પર હાથ બાથ નહીં ઉપાડ્યો કે કાયદેસર.
મેં કીધું
અલ્યા લઈ જા, તું લઈ જા વન પેલા.
એટલે મના
એ અટલાજી
શું છે?
હા
વાત સાંભળો, તમે હે ને કોઈ કરું ને પેલા તમે લઈ જાઓ, બધું હું સમજાવું, તમે લઈને જતા રહો.
સમજે ને, મારા ભેલું પર હાથ ના ઉપાડ ના કે હું તો પાઉં.
એ વાજી છે એટલી યાર, હું તો જઉં જાતા
શું એટલે આવ્યું? શું
લે.
લે જો લે, ચીટલી ચેલા અટકાવ તમને.
એટલે.
લે મેલી લે તું એ ફોન એક તો હોય.
લે અમારા જોવામાં તમે આમાં
આ પછી શું છે તમારે પણ?
એમ નહીં, તમે હું ના પાડી ગામમાં જમા આયા તમે.
મેલ દે.
મન અફસોસ છે એટલે.
શેનો અફસોસ?
હું દારૂ વેચ્યું એટલે.
આટલી ઘણા તો હતા.
આટલી ગાડા માર હારાન ઘેર
લે આ હોયનું
એવાને ખવડાવ્યું?
બધું ખવડાય એમ.
કોમ કરાય છે ભાઈ, ખાઈ જ કે.
કોમ નહીં, આપણે જિંદગી એટલે જિંદગી જે જીધા ખબર હે
હવે આ બાલ બાલ કપા નહીં, કેમ કાળા કાળા થઈ ગયા આટલા બધા? અને આ ધોતિયું
તમને શું બોલવાનું?
નવ.
નવું છે પણ આવું આર્યું પ્યારણ જૂનું છે.
કેમ પ્યારણ જૂનું?
હા તારી
એમ નહીં, આ પાઘડી કેમ બદલાઈ ગઈ તમારી?
પાઘડી કેમ બદલે નાખી એમ?
આ
આ તો શોખ.
શોખ ને પણ એ ભૂંડા લાગો છે, એકદમ ભૂંડા જેવા લાગો.
સાચી વાત છો આગેવાનો તો.
તમે આગળ તમને હજુ બોલતે ના આવડ્યું.
એટલે પણ બોલતે ને, પણ તમારે જો ખરા, તમે જડીએ ચીલા ચીલા વધારે આગળ આમ ભાઈ.
તાણી આ તો નવી આ ટેકનોલોજી આ.
હા, ટેકનો.
આગળ આ તો બદલાઈ જાય બે ત્રણ દાડા.
એટલે તમે હેડો, તમે ભલે ગામમાં આયા રઘુજી, હવે રાખો આપણે એવું કરો. આ તો જીવ બળે એટલે તમને રાખ્યા હો ગામમાં, હવે
રાખો રાખો તો.
હા તો તમે ના રાખો મને.
રહેવા દીધા.
અને હવે દારૂ બારૂ ના વેચતા પાછું કહી દીધું.
હોવે,
એટલે તો આ શું દારૂ નહીં વેખો તો એટલે આવું.
બસ તાર.
તાણી
આ તમે સુધરી જો તો રહ્યા હતા ગામમાં.
પણ હું સુધરી જાય બીજાને સમજી લે આના હો.
બીજા તમારું નામ લે, તમે બીજા નામ ના લેતા વાત કરો.
આપણે બોલા જ નહીં માગતા ને કોઈને.
તો તો સૌથી સારું.
બસ.
અને તમે હારા રહ્યા હો ગામમાં, દારૂ નહીં કરો તો એ વાતની લીલા લહેર થઈ જાય તમારે.
તો લીલા લીલા તો તમે જેટલી ફેર અમારી કરી પણ હમણાં નથી કરી 12 મહિના પહેલા.
હારા જો તમારું ઘર હમું કરો હાડો.
હા, મારું CHEHAR Raj group Aghar હા.